સમાચારોમાં આગળ વધીશું. રશિયામાં ડ્રોન હુમલામાં મોતને ભેટેલા સુરતના યુવકનો મૃતદેહ અઠવાડિયા પછી પણ પહોંચ્યો નથી. 3 મહિના પહેલા રશિયા પહોંચેલા Surat જિલ્લાના વેલંજા ગામના યુવક હેમિલ માંગુકિયાએ રશિયા યુક્રેન યુદ્ધમાં જીવ ગુમાવતા શોક વ્યાપી ગયો. મૂળ સૌરાષ્ટ્રના ગારિયાધાર તાલુકાના વાવડી ગામના વતની 23 વર્ષીય આશાસ્પદ યુવકનું યુદ્ધમાં મોત થયા બાદ તેનો મૃતદેહ વતન ફરે માટે પરિવારે સરકારી પ્રશાસનની મદદ માંગી. રશિયન સરકાર અને આર્મી તરફથી ઇન્ડિયન એમ્બેસીએ હેમિલના પરિવારનો સંપર્ક કર્યો, પરંતુ હજી મૃતદેહ નથી મળ્યો, જેને લઈ પરિવાર મૂંઝવણમાં છે.
અમને ત્યાંથી જે હેમિલની જોડે છોકરાઓ કામ કરતા હતા એને ત્યાંથી ફોન આવ્યો અમારે. સમીર કરીને છોકરાનું નામ છે, એ છોકરો એની જોડે જ કામ કરતો હતો અને એ છોકરાએ અમને મેસેજ આપ્યા કે હેમિલ જોડે આ રીતે ડ્રોન હુમલો થયો છે, એમાં એ એટેકમાં એ હેમિલ આવી ગયો છે. અમે સતત 4થી 5 દિવસ સુધી એમ્બેસી જોડે કોન્ટેક્ટમાં હતા. એમ્બેસીમાંથી કોઈ જવાબ નહોતો આવતો, પણ કાલની તારીખમાં અમને મેસેજ મળ્યો છે કે તમારી બોડીની જાણકારી અમને આર્મી તરફથી મળી છે અને બોડી તમારી 3થી 4 દિવસમાં અમે તમારી સુધી પહોંચતી કરી દઈએ.